Computer hardware. નીચેનામાંથી કયું ઇનપુટ અને આઉટપુટ એમ બંને પ્રકારનું ઉપકરણ છે? મોડેમ. નીચે આપેલા પૈકી કયું ઇનપુટ ડિવાઇસ છે? ઓપ્શન ડી, 1, 2 અને 3. કમ્પ્યુટરની કામગીરી દરમિયાન માઉસ વડે શબ્દને કેવી રીતે સિલેક્ટ કરી શકાય છે? બે ક્લિક કરીને. નીચેનામાંથી કયું આઉટપુટ ડિવાઇસ નથી? ટ્રેકબોલ. બહોળા પ્રમાણમાં વપરાતું કમ્પ્યુટરનું ઇનપુટ ડિવાઇસ કયું છે? કીબોર્ડ. તસવીરોને ડિજિટલ સ્વરૂપમાં રૂપાંતર કરવા માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? સ્કેનર. કીબોર્ડમાં કેટલી ફંક્શન કી જોવા મળે છે? 12. ઇનપુટ ડિવાઇસ તરીકે કોનો સમાવેશ કરી શકાય? ટ્રેકબોલ. કયા પ્રિન્ટરમાં ટોનરનો ઉપયોગ થાય છે? Laser printer. માઉસની ક્લિક બદલવા માટે કયા વિકલ્પમાં જવું પડે? Control panel. કમ્પ્યુટરના મગજ તરીકે કોને ઓળખવામાં આવે છે? CPU. ALU means arithmetic logic unit. કમ્પ્યુટરને માહિતી તથા સંદેશો શાના ઉપરથી આપવામાં આવે છે? Keyboard. CPU comprise of control memory and ખાલી જગ્યા યુનિટ. Arithmetic logic unit. નીચેના પૈકી કયા ઇનપુટ ડિવાઇસથી રમત ઝડપથી રમી શકાય છે? જોયસ્ટિક. OCR નું પૂરું નામ? Optical character recognition. કીબોર્ડની પ્રથમ લાઇનમાં ડાબી બાજુથી જમણી બાજુની કીનો ક્રમ કયો હોય છે? QWERT. માઉસના બટનને બે વખત દબાવીને છોડી દેવાની પ્રક્રિયાને શું કહે છે? Double click. Computer સાથે જોડાયેલા અને મોનિટર પર દેખાતા કોઈપણ ઓબ્જેક્ટ પસંદ કરવા અથવા ખસેડવા માટે વપરાતા ઇલેક્ટ્રોનિક સાધનને ખાલી જગ્યા કહેવાય છે. માઉસ. ડોક્યુમેન્ટની હાર્ડ કોપી કાઢવા માટે કયા સાધનનો ઉપયોગ કરવામાં આવે છે? પ્રિન્ટર. કમ્પ્યુટરમાં માઉસ બટનને દબાવીને ખસેડવાની ક્રિયાને શું કહે છે? ડ્રેગિંગ. કમ્પ્યુટરમાં માઉસને ઈચ્છિત જગ્યા પર લઈ જવાની ક્રિયાને શું કહે છે? પોઇન્ટિંગ. મોનિટરનું રિઝોલ્યુશન શેમાં માપવામાં આવે છે? DPI.
કમ્પ્યુટરમાં ભૌતિક સ્વરૂપે શું કહેવામાં આવે છે? હાર્ડવેર. કમ્પ્યુટરમાં ગ્રાફિક ઇમેજને ડિજિટલ સ્વરૂપે રૂપાંતર કરવા માટે વપરાતા ઇલેક્ટ્રોનિક સાધનને ખાલી જગ્યા કહે છે. સ્કેનર. મોનિટર પર રહેલ સ્ક્રીનની ઇમેજ લેવા માટે કઈ કીનો ઉપયોગ થાય છે? Print screen. નીચેનામાંથી કયું ઇનપુટ ડિવાઇસ નથી? સીપીયુ. બ્લેક એન્ડ વ્હાઇટ મોનિટરને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? મોનોક્રોમ. કમ્પ્યુટરની ગાણિતિક અને તાર્કિક પ્રક્રિયાઓ ક્યાં થાય છે? ALU. Control તથા અલ્ટર એ કયા પ્રકારની કી તરીકે ઓળખાય છે? મોડિફાયર કી. ભારતમાં નિર્માણ પામેલું પ્રથમ પ્રોસેસર કયું છે? શક્તિ. જે માઉસ ટ્રેક બોલના બદલે લાઇટ સેન્સિંગ પદ્ધતિનો ઉપયોગ થાય તેને કયા નામે ઓળખવામાં આવે છે? Optical mouse. Numeric કીબોર્ડનો ઉપયોગ કરવા શું ઓન રાખવું પડે છે? નમ લોક. ચેક પર લખેલ માહિતી કયા પ્રકારની ઇંકથી છપાય છે? Magnetic ink. હાલમાં કયા પ્રકારનું પ્રોસેસર ઝડપી પ્રોસેસર ગણાય છે? પેન્ટિયમ 4. કમ્પ્યુટરને એક સમાન વીજ પ્રવાહ પૂરો પાડતું સાધન કયું? યુપીએસ. નીચેનામાંથી કયા પ્રિન્ટરમાં ટોનર અને ડ્રમ રોલનો ઉપયોગ થાય છે? Laser printer. કમ્પ્યુટરમાં સાઉન્ડ રેકોર્ડ કરવા કયું સાધન અથવા મશીન વપરાય છે? માઇક્રોફોન. નીચેનામાંથી કયું પોઇન્ટિંગ ડિવાઇસ તરીકે ઓળખાય છે? માઉસ. કમ્પ્યુટરના મુખ્ય ભાગોમાં કોનો સમાવેશ થાય છે? આપેલા તમામ. મોનિટર, પ્રિન્ટર તથા સ્કેનરની ગુણવત્તા શેમાં માપવામાં આવે છે? DPI. કમ્પ્યુટરમાં પ્રોસેસર ચિપ શેના પર લગાવવામાં આવે છે? મધરબોર્ડ. અલ્ટર અને કંટ્રોલ એ કયા પ્રકારની કી છે? મોડિફાયર કી અથવા સ્પેશિયલ કી. માઉસનું કયું બટન એન્ટર જેવું કાર્ય આપે છે? ડાબુ, LMB. નીચેનામાંથી કયું ઇનપુટ ડિવાઇસ છે? ડિજિટાઇઝર. QR કોડનું પૂરું નામ જણાવો. Quick response code. આવા જ કોપા સંલગ્ન તમામ વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.